Vadodara માં 26/8/2025ના રોજ રાત્રે 3 વાગે થઈ એક ઘટના. નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Niuszone અને આ જ રીતની લેટેસ્ટ અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
અસામાજિક તત્વોએ ગણપતિ પર ઈંડા ને બધા છોકરા પર ઈંડા રાત્રે ફેંકવામાં આવેલા. પોલીસ પાસે મારી માંગણી એવી જ છે કે આ જે બી અસામાજિક તત્વો છે એના પર કડક ને કડક કાર્યવાહી કરે અને એમના પર કોઈ ગુનાહિત આગળનું કાર્ય એના પર હજુ કડક પગલાં લઈને કાર્યવાહી કરવામાં આવે. એમ સાહેબ, એમ તો કંઈક અંદાજ નથી, પણ લગભગ મારા હિસાબે 3-4 જણા બે સાઈડથી ઈંડા પડતા હોય અમારા પર.
Vadodara માં 26/8/2025ના રોજ રાત્રે 3 વાગે થઈ આ ઘટના મિત્રો. ગેટ વિસ્તારમાંથી ગણેશજીની મૂર્તિ લઈને પસાર થતા ત્યારે અમુક લુખ્ખા તત્વોએ શ્રીજીની મૂર્તિ પર ઈંડા ફેંક્યા છે મિત્રો. અને મિત્રો, આ લુખ્ખાઓને ગણેશ મંડળ દ્વારા અથવા હિન્દુ સંગઠન દ્વારા છોડવામાં બિલકુલ નહીં આવે મિત્રો.
આવા વડોદરા શહેરની શાંતિને ડોળવા માટેના કૃત્યો તરીકે આને ગણાવવામાં આવે. ફરિયાદીના કહેવા મુજબ બંને બાજુથી ઈંડાનો મારો થયો છે, તો એક બાજુથી જો મારો થયો હોય તો આપણે એને કોઈની ટીખળ ગણી શકીએ, પરંતુ જ્યારે બે બાજુથી મારો થયો હોય ઈંડાનો ત્યારે આપણે ચોક્કસ એક ષડયંત્રનો ભાગ ગણી શકાય. તો આ ષડયંત્રની પાછળ કયા પરિબળો જવાબદાર છે એ પરિબળોને શોધી અને પોલીસ યોગ્ય કાર્યવાહી કરે એવી વિશ્વ હિન્દુ પરિષદની માગણી.
અને વડોદરા પોલીસ કમિશનરે વિનંતી કરે છે કે આ લુખ્ખાઓના ઘરે બુલડોઝર ચલાવવામાં આવે. અને આગળની અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો મિત્રો.